સયાજીબાગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું રિસ્ટોરેશન કાર્ય પૂર્ણ થયા બાદ શિવાજી મહારાજની જન્મજયંતિના અવસરે અનાવરણ કર્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલા સ્કલ્પચરને એજિંગ પ્રોસેસ તથા વાતાવરણની સીધી અસરને કારણે તેના જતન માટે રિસ્ટોરેશન કરવા અગાઉ નિર્ણય લેવાયો હતો, જેના અનુસંધાનમાં કાલાઘોડા સ્થિત મહારાજા સયાજીરાવ ગાયકવાડની અને જેલ રોડ સ્થિત પ્રિન્સ ફતેહસિંહ રાવની પ્રતિમાનું રિસ્ટોરેશન કાર્ય પૂર્ણ થયા બાદ ગયા મહિને અનાવરણ કરવામાં આવ્યું હતું. સયાજીબાગમાં શિવાજી મહારાજની પ્રતિમાનું રિસ્ટોરેશન કાર્ય આશરે નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે પૂર્ણ કરવામાં આવ્યું છે અને આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિના અવસરે સયાજીબાગમાં મ્યુઝિયમ પાસે પ્રતિમાનું બેન્ડની સુરાવલીઓ વચ્ચે અનાવરણ કરાયું હતું. હિન્દવી સ્વરાજ્યના પ્રણેતા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં વિવિધ સંસ્થાઓ દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ જેવા સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીબાગ સ્થિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને રિસ્ટોર કરવામાં આવ્યા બાદ અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot સહિત પાલિકાના પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર, અધિકારીઓ અને કાઉન્સિલરો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આશરે ચારસો વર્ષ પહેલાં શિવાજીનો જન્મ શિવનેરીના કિલ્લામાં થયો હતો. માતા જીજાબાઈ અને પિતા શાહજી દ્વારા તેમને ખૂબ ઉત્તમ શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં તે ન્યાયી, ધર્મપ્રેમી, પ્રજાવત્સલ રાજવી હતા. મરાઠી સમાજને એમને પોતાના દેશપ્રેમ માટેની ભાવના જગાવી હતી અને જ્યારે ઔરંગઝેબ દ્વારા એનો ઔરંગઝેબ દ્વારા શિવાજીનો વધતો પ્રભાવ જોઈ અને એની પર હુમલો કરવામાં આવ્યો હતો. શિવાજી જે આપણા ન્યાયી, ધર્મપ્રેમી, ચતુર, પ્રજાવત્સલ અને લોકપ્રિય નેતા હતા. તે સર્વ ધર્મ માટે સમભાવ રાખનાર એવા રાજવી હતા. એમના ત્યાં કામ કરનાર એક મુસ્લિમને પોતાના નમાજ પઢવા માટે બહુ દૂર ન જવું પડે તે માટે તેમને મસ્જિદ પણ બનાવી આપી હતી ને એમને એમના કાર્યકાળમાં એક પણ મસ્જિદ તોડી ન હતી. આમ સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખનાર અને મરાઠી સમાજના ઉત્તમ રાજવી હતા. માતા જીજાબાઈ દ્વારા તેમનામાં બાળપણથી જ ન્યાય, ધર્મ, ચતુરાઈ અને ઉત્તમ ગુણોનું એમનામાં એ કરવામાં આવ્યું હતું. સાથે સાથે એમના ગુરુ દાદાજી કોંડદેવે પણ તેમને ખૂબ સરસ રાજ રાજકીય અને રાજનીતિ માટેના ગુણોથી સમૃદ્ધ બનાવ્યા હતા. આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડનમાં સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા લગભગ ઓગણીસો ને ચોત્રીસમાં આઠમી માર્ચે શિવાજી છત્રપતિ શિવાજીની પ્રતિમાનું અહીં અનાવરણ કરવામાં આવ્યું હતું.
જે પ્રતિમા જે પ્રતિમા જી કે મલ્હાત્રે અને એમના પુત્ર દ્વારા બનાવવામાં આવી હતી. એજિંગની પ્રક્રિયાના કારણે એને રિસ્ટોરેશનમાં મૂકવામાં આવી હતી ને લગભગ નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કન્વર્ઝેશન કરી અને આજે આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. આવા આપણા વીર, ચતુર, ન્યાયી, પ્રજાવત્સલ અને ધર્મનિરપેક્ષ એવા છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે હું સૌ મરાઠી સમાજને તથા સમગ્ર VADODARA શહેરના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.